હેલો બાળ દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું મજાના ઉખાણા ભાગ ઓગણત્રીસ. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. એવું શું છે જે છોકરીનું નામ પણ છે અને છોકરીનું શૃંગાર પણ છે? બોલો એ શું?
પાયલ,
ઊંચું છે એક પ્રાણી, એની પીઠ છે ત્રિકોણી, છે રણનું જહાજ ગાડી, એને જોઈએ થોડુંક પાણી. બોલો એ કોણ?
ઊંટ,
મારી પાસે ગળું છે પરંતુ માથું નથી અને હું એક ટોપી પહેરું છું. બોલો એ શું?
botle,
ચાર ભાઈ આડા, ચાર ભાઈ ઊભા, એક એકના અંગમાં બબે જણ બેઠા. બોલો એ શું?
khatlo,
એવું શું છે જે ક્યારેય પ્રશ્ન પૂછતું નથી પણ હંમેશા જવાબ મળે છે? બોલો એ શું?
mobile,
નારાયણ નારાયણ કરતા જગ આખામાં ફરતા અને વાત કઢાવતા, દેવદાનવોને લડાવતા. બોલો એ કોણ?
naradji,
પીધા કરે પણ શરમ નથી, ચિતર્યા કરે પણ કલમ નથી. બોલો એ શું?
pichhi,
મોટા થઈને ફરતા અને રૂઆબ બતાવતા, હળ ખભે રાખતા અને સંકર્ષણ કહેવાતા. બોલો એ કોણ?
બલરામજી,
અડધું ફળ ને અડધું ફૂલ જોવા મળું ના બાગમાં, રંગે કાળું પણ મધ મીઠું, તો ઝટપટ કહો હું કોણ?
gulabjambu.
તો બાળકો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી મળીશું નવા વિડીયોમાં.